ડાયરાને જય માતાજી, રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો? અને I hope કે ડાયરો તમે બધા મજામાં રહેશો. તો સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા વ્લોગમાં. અને વિડીયોની શરૂઆત કરી છે અમારા માતાજીના મઠ ભાઈ નવા ઘરેથી. અને આજ ડાયરો આપણે ધોરિયો કરવા આવ્યા હતા અહીંયા. ગઈકાલે ને જુવાર વાવી દીધી હતી સાંજના ટાઈમે. ધોરિયા કરવાના હતા, ધોરિયા કમ્પ્લીટ થઈ ગયા છે. ને હવે એને જવા દે ઘરે. પૂરો શું કરે પૂરો?
ઈ તો જાંબુડા લાયા છે, ડબલું એક નડવાય નથી દેતું.
હે પૂરો પૂરો જાંબુડા લાય. શાનું કામ ગઈ?
વંશિકાએ લીધા ને ત્યાં તમારો ભેગડો નાખ્યો.
તમે તો બહુ કપડા બૂટ ને ધોઈ.
આપણ કાલ ગારાવાળા બધા કરીને આયા હતા તો ધોવા નહીં પડે.
સોના શું કરે? પૂરો શું કરે તું? જાંબુડા ખાસ જાંબુડા. એવું ભાઈ હુઈ ગયા છે અમારે. હે શું લેવા જીતા કર્યા? હે તો આને જો મિત્રો મસ્ત મજાની જુવાર કાલ વાવી દીધી. વાતે થોડોક વરસાદ થઈ જાય ને એટલે મસ્ત મજાની ઉગી જશે જુવાર. આવું કંઈક વાતાવરણ છે. સવારમાં ઘડીક રેડા આવ્યા હતા આપણે પલ્લી જેવી ને એવા બે ત્રણ રેડા આવ્યા હતા. કપૂરો પૂછો પૂછો. ચાલો મિત્રો, આપણું કામ છે ને પતી ગયું ને પહોંચી ગયા છે મસ્ત મજાના આપણા ઘરે. પગમાં આવે તમને મોટો હે છે. અને હે ને મિત્રો વાટમાં હે ને રાવણા જાંબુડા પાડતા ગલતા દેખાડતા જાંબુડા. હું તો હે આપણે પાણી તાણી પડી ગઈ ત્યાં જ નહીં રાવણા જાંબુડા. ઘરે જઈને બતાવીશ. ચાલો મિત્રો ઘરે જઈને પાણી પી લઈ. કેવો મસ્ત મજાના રાવણા જાંબુડા હે. ઉપર ખેર્યા ને એમાં જો ઓલા થઈ ગયા પોસા જો હવે થઈ ગયા. બાકી મસ્ત હે મિત્રો રાવણા મોટા હે ને આવા હોય ને એટલે ખાવાની મજા આવે, કઈ ઘટે નહીં એવી. હે મજા આવી ને ખાવાની. ના ઠળિયો નાના હોય ને ગરમ મોટો ઝાઝો હોય એમાં.
મને મજા આવે પણ પછી ગરમ હળવળ હળવળ થવા માંડે, એવું કેમ થતું?
આ તો હારા હામના ડાયાબિટીસ વાળાને બહુ ગણ કરે. આના ઠળિયા હે બહુ ગણ કરે. મજા આવી ગઈ રાવણા જામડા ખાવાની.
ખાઈ ત્યાં હાર લાગે, પછી ન મજા આવે એવું.
મને તો બદામમાં એવું થાય.
કાલ પેલા તો છે ચાકુ લેવા જવું છે. લેતો ચાકુ આમાં એ ઉખાડવું છે. એ ના ઉખડાય. હાલો ડાયરો શેષ ને રાવણા ખાવા. નહીં તો ચક્કી ભાઈ ઓલા અરીસામાં સામે દેખાય ને સાસ મારે છે. દરજીડા છે, દરજીડા. કેવી સાસ મારે બોલે છે. સામે દેખાય ને એટલે સાસ મારે. બે ચક્કી છે, દરજીડા છે, દરજીડા. પાંદડા સીવીને માળો બનાવે ને એ છે. તો મિત્રો અમે હે ને આવી ગયા છીએ પાછા હાંતી આંકવા. ગઈકાલે બાકી રહી ગયું હતું ને, હાલના હે ને વરસાદ આવી ગયો હતો, થોડો વરસાદ આવી ગયો એટલે પછી એને બંધ કરી દીધું હાથી આંકવાનું. અને અત્યારે આવી ગઈ છે ને 3:15 થયા. બાકી નજારો છે મિત્રો મસ્ત મજાનો, જોરદાર. જો તો વાદળ કેવા છે મિત્રો. આ બાજુ હે ને વરસાદ ચાલુ છે કલ્પે ચાલુ છે ને લગીન છે. થોડાક મિત્રો આવી જાય ને તો કામ થઈ જાય. આ બધું છે ને ઉપર હાવ કોરું થઈ ગયું છે. ઉપર થોડોક આવી જાય ને તો પલળી જાય, પા બે જાય ને તો આ ઓલા ખિસકોલા ની બહુ ખોતરે, નુકસાન કરે, બી કાઢીને ખોળી ખોળીને ખાઈ જાય માળા.
ચાલો તો ફાઇનલી મિત્રો હા ને બાપુ આવી ગયા છે હાથી આંકવા. જો મોર પગા આપણે જે આ બાકી રહ્યા ને મૂક્યા હતા થોડાક મોટા, કારણ કે આપણે આમાં ધોરિયા કરવાના છે ને એટલે જો બાકી રહ્યા ને એમાં મોર પગા આંકવાના છે આવી રીતના. જો આવી રીતના ખાલી મોર પગા આંક નાખ્યું ને એટલે ખડ હોય પડી જાય ને અમુક દટાઈ જાય એટલે વાંધો ન આવે. અને મિત્રો વાતાવરણ થયું છે જોરદાર, કાંઈ ઘટે નહીં એવું. વરસાદ જોરદાર ચાલુ થઈ ગયો છે. તો હાલો તમને છે ને બતાવું. જો આ બાજુ કેવો જામ્યો છે, એમાં તડકો નીકળે ને તો સુરજ દાદા નીકળ્યા અહીંયા, એટલે બહુ કાળું ભમર લાગે છે તડકો નીકળ્યો ને.
કાંઈ ઘટે નહીં એવું વાદળ જામ્યું છે. આ જો અહીંથી તો ઠેઠ આ લગીન છે. હવે કરે એમ ખરું આવે કે વયું જાય. લગભગ તો આગાહી છે એટલે વાંધો નહીં આવે, આવી જાય છે. જો આમાં હે ને આપણે ઓલી વાયું હતું ને બાજરવાની એવું, એ ઉપાડા વધારે ભરાય. જો ઘડીએ ઘડીએ કાઢવા પડે એવી રીતના. હારે દાંતળી રાખવાની ને કાઢતું જવાનું કશું.
પાણા ભરાય.
હા, બાજરાના પાંદડા ભરાય. આ એક બે વાર હાથી આખશે ત્યાં લગ ભર નડશે.
હા, એક મહિના.
અમે ફોર વ્હીલ જાય, આવે જાય લાઈન. શું વાતાવરણ જાય જો. હાંકવાનું કામકાજ ચાલે છે. તારે હોત પાછળ જવું પડે. હા, તારે હોત પાછળ જવું પડે.
સરખું હાલે છે.
તો આવી રીતના કામકાજ ચાલે છે મોર પગા હાંકવાનું. ને આપણે હે ને મિત્રો, બાપુને મોટા ભાઈ હાથી હાંકે અને આપણે જવાનું છે ગાયું હાટું ઝીંઝવો વાઢવા, કારણ કે વરસાદ નહીં થાય ને તો આપણે ઝીંઝવો વાઢી લેવી.
તો જોયું ને મિત્રો, આગળ તમે મસ્ત મજાનો ટાઈમ લેપ્સ વિડીયો જોયું ને વાદળનો. અહીંયા વાદળ કેવું જાય એમ કાળા ડીબાંગ, અહીંથી નહીં ગયું, બધું ઉપરથી નહીં ગયું. આમ છે ને વરસાદ વરસે છે, રેળા મૂક્યા ગયા વરસાદે. જોરદાર ચાલુ થઈ ગયો ને આપણે જરૂર છે તો મિત્રો આવતો નથી, નથી જરૂર તો આવે એવો જ કરતો નકરો આવી જાય સાંજ સુધીનો આપણો વારો. ફાઇનલી મિત્રો આપણે કમ્પ્લીટ છે ને આ ત્યાં હાલી ગયું છે. લાવો જવા દેવી ઘરે હાથીડા ને બાઇક ને બધું લઈને. તો મિત્રો 7:30 થઈ ગયા છે અને જો આપણે ગાય દોવાનું ચાલુ કર્યું છે. જો ને બસ અને મસ્ત મજાની સંધ્યા તો નથી ખીલી પણ અને વ્યૂ મસ્ત છે, જોરદાર, કંઈ ઘટે નહીં એવો. સાંજ પડી ગઈ છે, સુરત દાદા આથમી ગયા, મસ્ત મજાનો નજારો છે. વરસાદ તો હે ને ડાયરો આજે કાંઈ આવ્યો નહીં, હવે કાલ કદાચ આવે તો. કા તુલસી? તુલસી તુલસી.